નમસ્કાર મિત્રો, Maurya Education ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવી રેવન્યુ તલાટીની, એટલે કે મહેસૂલી તલાટીની વર્ગ 3ની ભરતી જાહેર થઈ ચૂકી છે અને એનો નવો સિલેબસ, નવી પરીક્ષા પદ્ધતિ, નવું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન એ જાહેર થઈ ચૂક્યું છે. અગાઉ 2010 અને 2016ની જે રેવન્યુ તલાટીની પરીક્ષા હતી તેનાથી તદ્દન વિપરીત અને જીપીએસસી ટાઈપની આખી જ પરીક્ષા પદ્ધતિ છે એ રેવન્યુ તલાટીની એક્ઝામ માટે લાગુ કરવામાં આવી છે. તો મિત્રો, તમને પહેલો સવાલ એ થશે કે રેવન્યુ તલાટી વર્ગ 3 1900 ગ્રેડેશન છે, છતાં પણ આવી જીપીએસસી જેવી એક્ઝામ શા માટે? તો આ રેવન્યુ તલાટીની એક્ઝામ છે એ રેવન્યુ ડિપાર્ટમેન્ટ અંતર્ગત આવે છે અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ અંતર્ગત જે ક્લાર્ક અને મહેસૂલી તલાટી છે એ બંનેનું ગ્રેડેશન 1900 છે. પણ જ્યારે 10 વર્ષે ઉચ્ચતર પગાર ધોરણ મળે છે અથવા તો પ્રમોશન મળે છે, તો રેવન્યુ ડિપાર્ટમેન્ટના જે ક્લાસ 3 વર્ગ 3 રેવન્યુ ક્લાર્ક અને રેવન્યુ તલાટી, મહેસૂલી તલાટી, એ બંનેને પ્રથમ ઉચ્ચતર 4400નું ગ્રેડેશન મળે છે અથવા તો પ્રથમ પ્રમોશન નાયબ મામલતદારનું મળે છે. એટલા માટે આ પરીક્ષા પદ્ધતિ થોડીક હાર્ડ કરવામાં આવી છે અને એકદમ જીપીએસસી ટાઈપની પરીક્ષા પદ્ધતિ લાવવામાં આવી છે. હું દેવકરણ બોળિયા, એક્સ રેવન્યુ તલાટી, 7થી વધારે પરીક્ષા પાસ કરનાર, મારા અનુભવના નિચોડના આધારે આજે આપણે રેવન્યુ તલાટીની ક્લાસ 3ની એક્ઝામનો સિલેબસ અને પ્રિલિમ પરીક્ષા માટેનું એક બુક લિસ્ટ જોવાના છીએ અને ત્યાર પછીના એક વિડીયોમાં હું મેઇન્સ એક્ઝામ માટેનું પણ બુક લિસ્ટ જાહેર કરીશ અને આ ચેનલમાં મારા બનાવેલા મેઇન્સના, જીપીએસસીના મેઇન્સના તમામ ફોર્મેટ્સ એ પણ મૂકતો રહીશ. તો જો આપ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો ગમે તો એને લાઈક કરો અને અન્ય મિત્રો જોડે શેર પણ કરો. તો રેવન્યુ તલાટી, મહેસૂલી તલાટી વર્ગ 3 રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંતર્ગત આવશે અને આ પરીક્ષા લેનાર બોર્ડ છે એ જીએસએસએસબી, ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ. અને ખાસ કરીને આપણે સૌ વિચારી રહ્યા હતા કે રેવન્યુ તલાટીની એક્ઝામ છે એ ધોરણ 12 ઉપર આવે, પરંતુ આ વખતે ગ્રેજ્યુએશન ઉપર આ ભરતી જાહેર કરવામાં આવી છે. અને બીજું, એજ લિમિટ પણ આપી દેવામાં આવી છે. મિનિમમ 20 યર્સ હોવા જોઈએ, 18 વર્ષ નહીં, 21 વર્ષ નહીં, પરંતુ 20 વર્ષ તમારે હોવા જોઈએ મિનિમમ. અને મેક્સિમમ એજ રિલેક્સેશન છે જે તે કેટેગરી મુજબ જે છે એ તમને મળવાપાત્ર રહેશે.
ત્યાર પછી મિત્રો, મોડ ઓફ એક્ઝામિનેશન, એક્ઝામિનેશનનું મોડ કેવું છે? તો અત્યાર સુધી છે એ 2016 અને 2010ની જે પરીક્ષા લેવાની એ સિંગલ સ્ટેજ અને 2016માં ટુ સ્ટેજની એક્ઝામ હતી, પરંતુ એમાં પ્રિલિમ્સ અને કોમ્પ્યુટર એફિશિયન્સી ટેસ્ટ હતી. પરંતુ આ વખતે આ કોમ્પ્યુટર એફિશિયન્સી ટેસ્ટ કાઢીને પ્રથમ એક્ઝામ પ્રિલિમિનરી એક્ઝામ જે 200 માર્ક્સની હશે અને મેઇન્સ એક્ઝામ જે 350 માર્કની હશે. ખાસ મિત્રો, યાદ રાખવાનું કે આ જે એક્ઝામિનેશન છે, બંને એક્ઝામિનેશન, પ્રિલિમ અને મેઇન્સ, આ બંનેમાં ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ અને માર્ક્સ છે જે એ આપેલા છે જાહેરાતની અંદર, રિક્રુટમેન્ટ રૂલ્સની અંદર. પ્રિલિમ પરીક્ષામાં 40% ગુણ મેળવવા ફરજિયાત છે. હા, એ પણ આપેલું છે કે પ્રિલિમ પરીક્ષામાં જે ભરતી છે આશરે 2300થી વધારે, એના 5 ગણા ઉમેદવાર પછી જે બોર્ડ નક્કી કરે એટલા ઉમેદવારોને મેઇન્સ એક્ઝામ માટે આપવા દેવામાં આવશે. જો પેપર હાર્ડ નીકળ્યું તો 40% ગુણ મિનિમમ હોવા જોઈએ. અને બીજી મહત્ત્વની બાબત એ છે કે મેઇન્સ છે એમાં બી 40% અને એના દરેક પેપરોની અંદર 40% માર્ક લાવવા મિત્રો ફરજિયાત છે. મેઇન્સ એક્ઝામિનેશનની અંદર ત્રણ પેપરો છે, ઇંગ્લિશ, ગુજરાતી અને જીએસ. એ ત્રણે ત્રણ પેપરોમાં તમારે 40% ગુણ લાવવા જરૂરી છે ક્વોલિફાઈંગ માટે. જો 40% ગુણ નથી આવતા તો તમે ક્વોલિફાય કરી શકતા નથી, તમે ભરતીમાં સિલેક્ટ થઈ શકતા નથી. તો મિત્રો, અપેન્ડિક્સ બીની અંદર આપેલું છે Part 1 syllabus for the preliminary examination. MCQ ટાઈપની એક્ઝામિનેશન રહેશે, 200 માર્કનું પેપર રહેશે અને 3 કલાક આપવામાં આવી છે. તો અહીંયા સાત ટોટલ મુખ્ય સબ્જેક્ટોની અંદર અહીંયા આપણી એક્ઝામ લેવાય છે. ખાસ કરીને પહેલાં પ્રિલિમિનરી એક્ઝામની ચર્ચા કરીએ તો ગુજરાતી જે છે એ ગુજરાતી 20 માર્કનું છે, ઇંગ્લિશ 20 માર્કનું છે, પોલિટી એટલે કે બંધારણ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, જાહેર વહીવટ અને ઇકોનોમિક્સ, અર્થશાસ્ત્ર એના 30 માર્ક છે. એટલે આપણે એવું માની શકીએ કે બંધારણ એમાંથી મેક્સિમમ પૂછાય, બંધારણ અને જાહેર વહીવટ. હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર, હિસ્ટ્રી ઇતિહાસ, જિયોગ્રાફી ભૂગોળ અને કલ્ચરલ હેરિટેજ, સાંસ્કૃતિક વારસો 30 માર્કનો છે મિત્રો. ત્યારબાદ પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સાથે માહિતીનું જ્ઞાન એ 30 માર્કનું રહેશે. કરંટ અફેર્સ 30 માર્કનું, આ સરસ મજાનું પોર્શન આપેલું છે. અને ત્યાર પછી મેથ્સ અને રિઝનિંગ 40%, 40 માર્કનું રહેશે. એમ કરીને ટોટલ 200 માર્કનું પેપર પ્રિલિમિનરી એક્ઝામનું રહેશે અને 200 માટે તમને મેક્સિમમ 3 કલાકનો જ સમય મળવાનો છે અને એમાં બી 0.25 એ માઇનસ સિસ્ટમ રહેશે, 0.25 નેગેટિવ માર્કિંગ પણ રહેશે.
ત્યારબાદ મિત્રો, એપેન્ડિક્સ સી એટલે કે મેન્સ એક્ઝામની વાત કરીએ. મેન્સ એક્ઝામ જે છે રેવન્યુ તલાટી ક્લાસ 3 માટેની, એમાં ટોટલ ત્રણ પેપરો આપવાના રહેશે કે જેમાં ગુજરાતી લેંગ્વેજ સ્કિલ 100 માર્કનું પેપર 3 કલાક, ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ 100 માર્કનું પેપર અને 3 કલાક અને ત્રીજા નંબરનું છે જનરલ સ્ટડીઝ, સામાન્ય અભ્યાસ, 150 માર્કનું છે અને 3 કલાક આપેલી છે. એમ કરીને ટોટલ 350 માર્કમાંથી મેક્સિમમ જેટલા માર્ક ખેંચી શકાય અને એ મેરિટ બને મેન્સનું, અને આ મેન્સના મેરિટના આધારે જ તમારી પસંદગી થવાની છે. મિત્રો, ખાસ કરીને 12th લેવલનું અહીંયા આપેલું છે કે જે પરીક્ષાનું લેવલ હશે એ જીપીએસસીમાં ગ્રેજ્યુએશન લેવલનું હોય છે, જ્યારે અહીંયા 12th standard of Gujarat Secondary and Higher Secondary Education Board લેવલનું રહેશે. ખાસ કરીને the standard of English paper shall be equivalent to English subject higher level of 12th standard of Gujarat Secondary and Higher Secondary Education Board. અંગ્રેજીનું અને ગુજરાતીનું બંનેનું પેપર ધોરણ 12 સુધીનું લેવલનું રહેશે. અને જનરલ સ્ટડીઝ, એની અંદર બી મિત્રો ડિટેલ્સમાં સિલેબસ આપેલો છે અને અહીંયા લખેલું છે કે question paper for the main examination shall be of descriptive type, જે આપણે વિસ્તૃત લખાણ લખવાના છે એ ટાઈપના ત્રણેય પેપરો રહેશે. મિત્રો, ગુજરાતીનું પેપર 100 માર્કનું છે, 3 કલાક છે. એની અંદર પણ ડિટેલ્સમાં સિલેબસ આપેલો છે. નિબંધ કોઈ પણ ત્રણ આપેલા છે, એમાંથી 200 શબ્દોમાં લખવાનો છે એક, વિચાર વિસ્તાર હશે, સંક્ષેપીકરણ હશે, ગદ્ય સમીક્ષા એટલે 1/3, અને ત્યાર પછી નિવેદન હશે, પત્રલેખન હશે, ચર્ચાપત્ર હશે, અહેવાલ લેખન હશે, ભાષાંતર આપવામાં આવેલું હશે 20 માર્કનું અને ગુજરાતીના પેપરમાં ગુજરાતીનું વ્યાકરણ 20 માર્કનું, ભાષાંતર 10 માર્કનું અને ગુજરાતી વ્યાકરણ છે એ 20 માર્કનું આપવામાં આવ્યું છે. અને એમાં બી 10 ટોપિક ટોટલ આપવામાં આવેલા છે. તમે જોઈ શકો છો, આ 10 ટોપિકમાંથી જ આ પ્રશ્નોમાં આંતરિક વિકલ્પો રહેશે નહીં. તમને સિંગલ સિંગલ એક પ્રશ્ન આપેલો હોય છે ને તમારે મોઢે એનો જવાબ આપવાનો છે, ઓપ્શન નહીં હોય મિત્રો. અને બબ્બે આપેલા હશે દરેક પ્રશ્નોમાં, એટલે 10 પ્રશ્નોના કુલ 20 ગુણ. ત્યારબાદ મિત્રો, ઇંગ્લિશ પેપર નંબર 2, એનું લખવાનું માધ્યમ ઇંગ્લિશ રહેશે, જેમાં 10 માર્કનો એસે રહેશે, 10 માર્કનો લેટર રહેશે, 10 માર્કનો રિપોર્ટ અને વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન, જે ધોરણ 12ની અંદર આવે છે કે કોઈ ડેટાનું એનાલિસિસ કરવાનું છે, ડેટાનું વર્ણન કરવાનું છે. ત્યાર પછી એક સ્પીચ આપવાની રહેશે, સ્પીચ લખવાની રહેશે, પ્રિસાઇઝ રાઇટિંગ, સંક્ષેપીકરણ, રીડિંગ કોમ્પ્રિહેન્શન એટલે ફકરામાંથી તમને સવાલ જવાબો આપવા લખવાના રહેશે. અને ત્યારબાદ આઠમો ટોપિક છે ઇંગ્લિશ ગ્રામર. ઇંગ્લિશ ગ્રામરની અંદર જે આ 10 ટોપિક આપેલા છે એ દરેકના બબે માર્ક્સ રહેશે, એમ કરીને 10 ક્વેશ્ચનના 20 માર્ક આપેલા હશે. ત્યારબાદ ટ્રાન્સલેશનનો ટોપિક છે, તો ટ્રાન્સલેશન છે 10 સેન્ટેન્સ આપેલા છે, એના 10 માર્ક આપેલા છે અને ટોટલ 100 માર્કનું પેપર રહેશે. ત્યારબાદ મિત્રો, paper 3 general studies main examination descriptive 150 માર્કનું હશે અને ગુજરાતી માધ્યમમાં પેપર લખવાનું રહેશે. તો ગુજરાતનો તથા ભારતનો ઇતિહાસ 15 માર્કનો, સાંસ્કૃતિક વારસો 15 માર્ક, ગુજરાત તથા દેશની ભૂગોળ 15 માર્ક, વિજ્ઞાન ટેકનોલોજી 10 માર્ક, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્ત્વની ઘટનાઓ વર્તમાન પ્રવાહો સહિત 30 માર્ક, ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ 20 માર્ક, ભારતીય અર્થતંત્ર અને આયોજન 15 માર્ક, જાહેર વહીવટ શાસન સરકારશ્રીની વિવિધ યોજનાઓની માહિતી 20 માર્ક અને જાહેર સેવામાં શિસ્ત, it means ethics, એના 10 માર્ક, એમ કરીને ટોટલ 150 માર્કનું જીએસનું પેપર હશે. તો જીએસના પેપરમાં કેવી રીતે સવાલ પૂછાય છે એનું બી આપેલું છે. માર્ક પર ક્વેશ્ચન એટલે ક્વેશ્ચનનો માર્ક કેટલા હશે અને નંબર ઓફ ક્વેશ્ચન એટલે ક્વેશ્ચનની સંખ્યા કેટલી હશે અને એના કેટલા માર્ક હશે. તો મિત્રો, એ સમજી લ્યો કે 1 માર્કનો ક્વેશ્ચન હશે અને એવા 10 ક્વેશ્ચન હશે એટલે કે ટોટલ 10 માર્ક. 2 માર્કના ક્વેશ્ચન હશે કે જેમાં 3થી 4 વાક્યોમાં આન્સર લખવાનો હશે, 10 ક્વેશ્ચન આપેલા હશે, એમાં 20 માર્ક હશે. ત્યાર પછી 3 માર્કના ક્વેશ્ચન જે 7થી 8 વાક્યોમાં લખવાના હશે, અરે 10 વાક્યોમાં લખવાના હશે, એના 30 પ્રશ્નો આપેલા હશે એટલે 30 તેરીને 90, 90 માર્ક છે. એ 3 ગુણના પ્રશ્નો છે જે મેક્સિમમ છે. અને ત્યારબાદ વિસ્તૃત મુદ્દાસર આન્સર તમારે આપવાની રહેશે. 5 ગુણના 6 ક્વેશ્ચન આપેલા હશે, 6 પંચાને 30 માર્ક, એમ કરીને ટોટલ 150 માર્કનું ડિસ્ક્રિપ્ટિવ હશે. ત્યાર પછી મિત્રો, ખાસ કરીને અત્રે હું મારા અનુભવના આધારે અને જે ગવર્મેન્ટ એક્ઝામિનેશન પાસ કરી છે, આ ફિલ્ડમાં ઘણા સમયથી છું, તો એના અનુભવના નિચોડના આધારે હું એક તમને પ્રિલિમ પરીક્ષા માટેનું બુક લિસ્ટ સજેસ્ટ કરવા માગું છું અને મેન્સનું પણ ભવિષ્યમાં હું તમને જણાવીશ. મિત્રો, તો પ્રિલિમિનરી એક્ઝામિનેશન માટે સૌથી પહેલાં ગુજરાતી કરવું હોય તો આપણે 20 માર્કનું ગુજરાતી પૂછાવાનું છે, એટલે પહેલી પ્રાયોરિટી તમારી ધોરણ 6થી 12ના ગુજરાતી વિષયનો કવિ પરિચય અને વ્યાકરણ અક્ષર પ્રકાશનની બુક પણ તમે લઈ શકો છો. બેસ્ટ બુક છે, એની અંદર સમગ્ર ગુજરાતી વ્યાકરણના તમામ વિષય વિશે ટોપિક આપેલા છે. અને જો તમારે કવિ પરિચય વિશે જ પુસ્તક સિવાયની બહાર જવું હોય તો વર્લ્ડ ઇનબોક્સની યલો કલરની સરસ મજાની બુક છે, એ તમે એમાં દરેક કવિઓ વિશે વિસ્તૃત માહિતી, એના દ્વારા રચાયેલું સાહિત્ય એ તમામ વિશે આપેલું છે.
ત્યાર પછી મિત્રો છે સેકન્ડ નંબર ઉપર ઇંગ્લિશ. ઇંગ્લિશ 20 માર્કનું છે મિત્રો. હવે ઇંગ્લિશની અંદર જે છે એ એક બુક છે જે હંમેશા હું ફોલો કરું છું, ઇંગ્લિશ ગ્રામર એન્ડ વોકેબ્સની સાથે સાથે કમ્પોઝિશન. એ પ્રકાશન છે અક્ષર પ્રકાશન. મિત્રો, આ અક્ષર પ્રકાશનની બુકની અંદર મેક્સિમમ એક્ઝામ્પલો આપેલા છે, દરેક ટોપિક આપેલા છે અને પાછળ તમને દરેક વોકેબ પણ આપેલા છે. Idioms, phrases, antonyms, synonyms, one word substitutions, એ દરેક વસ્તુ આપેલી છે. હોમોફોન્સ, હોમોનિમ્સ, આ બધા જ ક્વેશ્ચનનું સોલ્યુશન આપેલું છે. સાથે સાથે ઇંગ્લિશની તૈયારી માટે સૌથી મહત્ત્વનું કોઈ બાબત હોય તો પ્રીવિયસ યર ક્વેશ્ચન્સનું સોલ્યુશન્સ છે, એ તમને વધારે ફાયદાકારક રહેશે મિત્રો. ત્યાર પછી પોલિટી. પોલિટી એટલે કે બંધારણ. તો બંધારણ માટે આપણી એક ગુજરાતીમાં સારામાં સારી તમામ વિગતો સાચવેલી બુક છે, એ યુવા ઉપનિષદની બુક છે. સાથે સાથે ઇકોનોમિક્સ છે, એ વર્લ્ડ ઇન બોક્સની બુક છે. મિત્રો, આ બુક અલગ અલગ વિષય માટે એટલા માટે લેવાનું કહું છું કે ફક્ત તમારે પ્રિલિમ પાસ નથી કરવાની, તમારે મેન્સ એક્ઝામિનેશન પણ પાસ કરવી હોય તો આ બુકો ઇન્ડિવિજ્યુઅલ વિષય વાઇઝ તમારે, કારણ કે મેન્સના પેપર નંબર 3માં જે તમારું જનરલ સ્ટડીઝ છે, આ જનરલ સ્ટડીઝની અંદર આ તમામ ઇન્ડિવિજ્યુઅલ ટોપિકમાંથી સવાલો પૂછાવાના છે. એટલા માટે દરેક વિષય માટે એક પ્રોપર બુક વાંચવી પડશે. હવે તમારે કોઈ એક જ પ્રકાશકની રેવન્યુ તલાટીની બુક ખરીદીને તમે પાસ થઈ શકશો નહીં મિત્રો, એ વિચાર છોડી દેજો. હિસ્ટ્રી અને કલ્ચર માટે બી યુવા પબ્લિકેશનની બુક છે. સાથે સાથે આપણે ગુજરાત સરકારનું પણ એક પબ્લિકેશન છે, એ પણ તમે ખરીદી કરી શકો છો અને એનું રીડિંગ કરી શકો છો. સાથે સાથે આપણા ધોરણ 6થી 12ની અંદર ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો જે આપેલો છે, પાઠ્યપુસ્તકની અંદર જે સમૃદ્ધ ગુજરાતનો અને ભારતનો વારસો આપેલો છે, એમાંથી પણ તમે કરી શકો છો મિત્રો. ત્યાર પછી સાયન્સ એન્ડ ટેકનોલોજી. તો સાયન્સ અને ટેકનોલોજી માટે હું તમને સજેસ્ટ કરી શકું ધોરણ 9 અને 10નું પાઠ્યપુસ્તક Gujarat State Education બોર્ડનું. સાથે સાથે સાયન્સ એન્ડ ટેક માટે વર્લ્ડ ઇનબોક્સની બુક એક સરસ મજાની આવે છે અને સાથે સાથે ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી, સાયન્સ એન્ડ ટેકનોલોજી બાબતે અદ્યતન શોધ વિશે પૂછાતું હોય છે, માટે તમે ઇન્ટરનેટ સર્ચ કરી શકો છો, ચેટ જીપીટીનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે તમે ઇઝીલી તૈયારી કરી શકો છો.
ત્યાર પછી મિત્રો, આગળ વધીએ કરંટ અફેર્સ. કરંટ અફેર્સ છે એ આઈસીઈ રાજકોટ જે વીકલી અને મંથલી જે છે એ મેગેઝિન બહાર પાડે છે અને ફ્રી ઓફ કોસ્ટ એની વેબસાઇટ ઉપરથી એટલું ડિટેલ્સમાં તમામ ટોપિકને ડિટેલ્સમાં વર્ણન સાથે આપેલા હોય છે અને પાછળ એના ક્વેશ્ચન બનાવીને આપેલા હોય છે. તો કરંટ અફેર્સ એ મારા મતે એટલું ઇનફ પૂરતું છે. સાથે સાથે જો અન્ય કરંટ પણ કરવા માંગતા હોય તો જે ચેનલમાં ડેઇલી કરંટ અફેર્સ આવતું હોય, મિનિમમ 10 કે 20 ટોપિક સાથે કવર કરતા હોય, એવા ડેઇલી કરંટ અફેર્સને ફોલો કરીને તમારી પોતાની notes, short and sweet notes બનાવવાની રહેશે. મિત્રો, મારી પરીક્ષા 7થી વધુ સરકારી પરીક્ષા પાસ કરવાના રાજની અંદર જો હું તમને જણાવું તો મેં દરેક ટોપિક રીડિંગ કરતી વખતે મેં મારી પોતાની નોટ્સ બનાવી છે અને એક્ઝામના છેલ્લા મહિનામાં માત્ર ને માત્ર એ નોટ્સનું જ રિવિઝન કર્યું છે, નવી કોઈ પુસ્તકો વાંચી નથી. ત્યાર પછી મેથ્સ અને રિઝનિંગ માટે છે ગણિત ગંગોત્રી ખોડીફાર સાહેબની છે અને સાથે સાથે તમે યુટ્યુબ ચેનલ નીરજ ભરવાડ અને હમીર રાઠોડને પણ ફોલો કરી શકો છો. સાથે સાથે ભેંસકી પાઠશાલાનો જે કોર્સ છે એ પણ તમે ફોલો કરી શકો છો. તો મેથ્સ અને રિઝનિંગ, મેથ્સ ખાસ કરીને ધોરણ આપણા 6થી 10 સુધીના બેઠે બેઠા ઘણી વખત એક્ઝામ્પલ પૂછાતા હોય છે અને રિઝનિંગ માટે જે છે એ આપણા બેઝિક ટોપિક જે છે એ તમારે કરવાના રહેશે. એક્સ્ટ્રા જનરલ નોલેજ માટે નવનીત જનરલ નોલેજ ફોલો કરી શકો છો, ગુજરાત પરિચય ફોલો કરી શકો છો અને ધોરણ 6થી 12ના પાઠ્યપુસ્તકોને તો તમારે સાથે જ રાખવાના છે. એને સ્કીપ કરવાથી તમે કોઈ પરીક્ષા પાસ કરી શકશો નહીં, માટે એક્સ્ટ્રા રીડિંગમાં આ કરી શકો છો. સો તમે આ મુજબ તમારી પોતાની ડેઇલી વિષય વાઇઝ ટાઈમ મેનેજમેન્ટના આધારે જો તમે તૈયારી કરી શકશો તો 2300થી વધારે જગ્યાઓ છે એમાં મેરિટ ઓછું અટકશે, અત્યારથી ગેરંટી આપીને કહું છું. કારણ કે 2016ની રેવન્યુ તલાટીમાં જેને 100માંથી 40 ગુણ હતા એ બધા જને કોમ્પ્યુટરની એક્ઝામિનેશન માટે સેકન્ડ સ્ટેજ માટે ક્વોલિફાય કરવામાં આવ્યા હતા. એટલે રેવન્યુ તલાટીની એક્ઝામ આમ ટફેસ્ટ ગણાય છે, પણ મેન્સ એક્ઝામની સાથે લેવામાં આવી છે એટલે એનું લેવલ જે છે એ થોડું સરળ બનાવવામાં આવ્યું હશે. સો આ તૈયાર મેં કર્યું છે અને તમને સજેસ્ટ કરું છું. હું એક્સ રેવન્યુ તલાટી છું 2016ની બેચનો અને સાથે સાથે 6થી વધુ સરકારી નોકરી મેળવ્યાના અનુભવના આધારે આ બુકલિસ્ટ આપું છું. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે એ પણ જોઈશું કે રેવન્યુ તલાટીની એક્ઝામ પાસ કર્યા પછી રેવન્યુ તલાટી બનો છો તો એની કામગીરી, એની ફરજો, એના લાભો, એના પ્રમોશન્સ, આગળ તમને કઈ કઈ પોસ્ટ મળી શકે, તમે ક્યાં કેડર સુધી પહોંચી શકો, એ બધી જ વિશે ચર્ચાઓ આપણે કરશું. અને સાથે સાથે મેન્સ એક્ઝામની તૈયારી કેવી રીતે કરવી? હા મિત્રો, યાદ રાખજો, ફક્ત પ્રિલિમ એક્ઝામની તૈયારી કરશો નહીં, સાથે સાથે ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત બુકો ખરીદી દરેક વિષયની અને ડિસ્ક્રિપ્ટિવ રીડિંગ કરજો, નહીં કે એમસીક્યુ ટાઈપ. જો ડિસ્ક્રિપ્ટિવ રીડિંગ કરશો તો તમને પ્રિલિમ એક્ઝામમાં બી ફાયદો થશે અને મેઇન્સ એક્ઝામમાં બી ફાયદો થઈ શકશે. સો આ મારા અનુભવના આધારે આપવામાં આવ્યું છે, તમે તમારી રીતે બી ફોલો કરી શકો છો. આપણે નેક્સ્ટ વિડીયોમાં વધારે ડિટેલ્સમાં આના વિશે જોઈશું. So again, thank you for watching this video. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, અન્ય મિત્રો જોડે પણ શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રેવન્યુ તલાટીને રિલેટેડ તમામ માહિતી આ ચેનલમાંથી આપને મળી રહેશે. Thank you very much.